ખાખીનો ખોફ ગુનેગારોમાં જોવા મળતો હોય છે. પોલીસના કડક વલણના અનેક કિસ્સા સામે આવે છે, પરંતુ સુરતના રાંદેર પોલીસનો એક એવો કિસ્સો સામે આવ્યો જેની ચર્ચા ચારે બાજુ થઈ રહી છે. સુરતના રાંદેર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી. જુઓ ખાખીનો આ માનવીય અભિગમનો અદ્ભુત કિસ્સો.
ખાખીનો માનવીય અભિગમ આવ્યો સામે. આઈસ્ક્રીમ વેચનારની મદદે આવ્યો પોલીસ વિભાગ. સેવા, સુરક્ષા અને સલામતીના મંત્રને કર્યો સાર્થક. તમારી ટીવી સ્ક્રીન પર દેખાઈ રહેલા વ્યક્તિનું નામ પુષ્પેન્દ્રસિંહ છે. સુરત શહેરમાં શેરીએ શેરીએ ફરી સાયકલ પર આઈસ્ક્રીમ વેચી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ થોડા દિવસ પહેલા કોઈ કાર ચાલકે ટક્કર મારી, જેના પગલે પુષ્પેન્દ્રસિંહની સાયકલ કચ્ચર ઘાણ થઈ ગઈ હતી અને સાથે જ પુષ્પેન્દ્રસિંહનું મનોબળ પણ પડી ભાંગ્યું. કેવી રીતે પરિવારનું ગુજરાન ચલાવશે તે એક સવાલ હતો. પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી તપાસ કરી, પરંતુ કોઈ પુરાવા મળ્યા નહીં. અંતે પોલીસ વિભાગે માનવતા દેખાડી અને ફાળો એકઠો કરીને પુષ્પેન્દ્રસિંહને નવી સાયકલ લઈ આપી.
એક ટાયર પાછળથી એને ઇન્ટેન્શન, એને પાછળનો જે ટાયર હતો એ સાયકલના આગળના હેન્ડલ પર ફરી ગયું, એટલે સાયકલ તૂટી ગઈ. તો અમે ત્યાં ગયા, ચેક કર્યું, ત્યાં કંઈ કેમેરા કે એવું કંઈ હતું નહીં. તો એ ગાડીવાળાનો નંબર કે એવું કંઈ અમને મળ્યું નહીં, પણ એક માનવતાના દ્રષ્ટિએ અમને લાગ્યું કે આ કાકાને મદદની ખૂબ જરૂર છે. તો સરને વાત કરી, પરમાર સાહેબ, સોનારા સાહેબ, એમણે બધાને વાત કરી. તો સોનારા સાહેબે કીધું કે આપણે બધા ભેગા થઈને કંઈક મદદ કરી શકીએ. તો અમે પોલીસ સ્ટેશન તરફથી એમને સાયકલ અને સી ટીમ તરફથી સાયકલ ગિફ્ટ આપવાનું વિચાર્યું.
સાયકલ પુષ્પેન્દ્રસિંહ માટે મરણ મૂડી હતી. અકસ્માત બાદ પડી ભાંગ્યા, પરંતુ હવે નવી સાયકલ પોલીસ તરફથી મળી. પુષ્પેન્દ્રસિંહ પોલીસનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
मैं साइकिल लेके जा रहा था, रास्ते में फोर व्हीलर वाले ने ठोक दिया था मुझे, मैं गिर गया था। फिर 100 नंबर वाले ने हमें ले आए यहाँ तक। मैं एप्लीकेशन दिया था, साइकिल टूट गया था, उसके लिए पीआई साहब ने हमें नया साइकिल लेके दिए। हम खुश हैं साहब। हाँ, इंसानियत के नाते इंसान की मदद करने के लिए खुश हैं साहब।
આરોપીઓને ગુનેગારો સાથે રહી પોલીસ કામ કરતી હોય છે અને એટલે જ પોલીસનું કડક વલણ જ સમાજ સામે આવતું હોય છે, પરંતુ પુષ્પેન્દ્રસિંહ જેવા વ્યક્તિને મદદ કરી પોલીસે માનવતાના મૂલ્યોને પણ સમાજ સામે રાખ્યા છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.